ભીખાબાને લઈ જ જવા પડશે. ભીખાબા મને રોજ ડૂચ મારવા લઈ જાય. આજ તો ભીખાબાની ડૂચ મારવી છે, બજાર લઈ જવા પડશે એમને.
હે ભગવાન,
તો ભીખાબાને ઉઠાડવા જ પડશે રાતના.
અલા સેધોબા, આપણી આ radhnpur na bankaની રીલ્સ બહુ વાયરલ થઈ છે.
કઈ છે?
હા રહી ને, આપણી રીલ્સ બહુ વાયરલ થઈ.
પણ આમાં શું મજા આવે યાર? પાંચ કે છે એક વિડીયોમાં.
તો આ તો વાયરલ તો થઈ ને.
દસ કે જાય તો મજા આવે. શું કેવું ભાઈ?
હા, સાચી વાત.
હા, એ તો ધીરે ધીરે થાય ને મુખી.
લેવા ભાઈ.
બોલો.
હમણાં ઉપર હતા રાતના, આટલી રાતના.
ભીખાબાને બોલાવા જો કામ.
એને ભીખાબાને કામ એમ ને?
હા.
હા, જાતા વાળ.
યા.
એ હા.
અલા ભીખાબા, અલા, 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 ભીખાબા, હું, હું, હું. હડો, મારે બજાર કામ હે, હડો.
ના બીવે લાખે શું મને?
અરે કામ હે આજ અર્જન્ટ.
હું
આજે ઇમરજન્સી કામ હે મારે.
હવે તારા ઇમરજન્સી મારું ધોતી આખું બગડી ગયું.
અરે હડો યાર, તો મારે કામ હે ઇમરજન્સી.
ક્યાં લઈ આવો તારે મને?
તમે હડો તો ખરી યાર.
ક્યાં જવાનું કે?
તમે હડો.
લા લેવા ભાઈ.
બોલો.
ભીખાબા.
હા બટા.
શું છે આ આટલી રાતે?
ભજનમાં યાર બટા.
એમ અમારે આવું હોય ભજનમાં તો.
પણ બટા સેટું છે હો થોડું.
એટલે જવું હોય ભજનમાં. હવે તું શેરું
બે ત્રણ કિલોમીટર છે, હેડીને જવાનું છે.
આપણે રિક્ષા ગાડી છે કે નહીં કાંઈ? એમાં જવાનું
રિક્ષા તો કાંઈ નહીં, લેબો લઈને આવ્યા હતા કે ભજનમાં જાવ રાતે.
આપણે રાતે તો ના
હડી જવાનું પંચર પડ્યું.
આપણે બાઈક લઈને જા.
ના મેર પડે.
બાઈક લઈને ના જાય. પેટ્રોલ છે મારા બાઈક.
હા તો બટા બેહો, અમે જાય હાલી.
પેટ્રોલ નહીં રાખ્યું.
તો તમે જો ભાઈ.
તમે જો.
બાકી જાય છો, કૂતરા ના કરી આગળ પણ તો લઈ લેશે.
ઓવે.
એટલે બટા મને બીક લાગે તો.
બેસ.
હા, બોલો.
પેટ્રોલ નહીં બાઈકમાં ને કાલે જવાનું ગામ, કોકનું બૂચ મારવું પડશે.
કોકનું તો બૂચ મારવું પડશે.
મુખીનું મારું.
એ એક કામ કર, મારે સાડા નવ છે, મારે ઓલાને લેવા જવાનો.
તને લેવા
હું નેકરું બસ સ્ટેન્ડ લેવા જવાનો.
એમ?
હા, પણ મારે મોડું થઈ રહ્યું છે.
સારું તો જો તમે.
તમે મીણા બેહો.
જો તો હા.
હું નીકળું. એ આપણી જો લાગે વાત આપણી.
હવે મને એવું લાગે છે આપણી જો વાત આપણી.
એટલે જ તો છેતરી જો આપણે.
મૂકી તો શેઠી હવે.
શું કરશું કહો? લા, કોનો ફોન આવેલો? મુખીનો ફોન આવેલો.
ફોન હે.
મુખીને દયા જાગી લાગે, પછી હાલશે ખરી આપણને.
વાત કરો, વાત કરો, શું કે?
હલો, બોલો મુખી, બોલો, શું હતું બોલો? હા બોલો બોલો. નાસ્તો કરે છે?
એમ? હા, એ તો ભજન નું કીધું અમને તો.
આપણને તો ભજનનું કઈ નહીં ગયા.
એમને એમ કે અરે આપડા ભેગા આવશું એટલે એમને તો છેતરી જાય તો તો જવું પડશે.
તો તો આપણે જવું પડશે હવે. હેડો
એમ તો એક કામ કરો, પચાસ રૂપિયા તો એક નાખો ને ફોન પે માં, તો હું વળી પેટ્રોલ લખાઈને જઉં. કરે રહો તો તમારે જો ભગવાન એની હેડ કરો. હેડો, એ સારું મુરે મેલું હો. હા ભલે, હડો કામ થઈ ગયું, પચાસનું તો કામ થઈ ગયું.
આપણે હેડો, પચાસનું પેટ્રોલ પૂરે ને આપણે અહીં તો આમને તો ખબર નહીં હે.
હા બાને પચાસનું કામ થઈ ગયું. અને ભીખાબાનો ભીખાબાનો નાસ્તો કરીએ હવે પંપતનો.
હા હેડો, ભીખાબાનો વારો કાઢીએ હવે. હા હેડો.
હાડો.
એ બટા કેટલા જાવ છો?
ઓ રિક્ષાવાળા ભાઈ,
બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ.
એ મંડી ચોકથી લેતા જાઓ.
અમારે લેતા જાઓ.
ભાડું તારી રૂપિયા થશે.
હા, ત્રણ રૂપિયા લેવા દેજો.
હા લઈ લેજો.
ઓ તારી રૂપિયા થશે.
હા હા, ત્રીસ રૂપિયા લઈ લેજો. બે જાઓ, બે જાઓ ભીખાબા, બે જાઓ.
ભાઈ જોડો.
હેડો બા, હેડો. બાબા ચમ હલલ કરે રહો?
અલા પીડા તે તો મારું ઉઠાડી નાખા શું, મને તો ઝાડા થઈ ગયા. આમ આ રાતના દેખાડાય?
પણ ભીખાબા અર્જન્ટ કામ હતું.
હવે ક્યાં જવું હોય કે કેમ
બજાર બસ વળી
નાસ્તો કરાવવો પડશે હો.
નાસ્તો કરાવશો ને?
અલે ઓલા ચા બા પીવું એમ મજા આવે.
હા હા, મજા આવતું નહીં નહીં જાવ.
હા
આજે ડૂચ મારા
હું હવે મારે નહીં થયો હવે.
નહીં, મારે હાથ તો કોઈ આ તમારે ભીખાબા હેનો હે.
ઓલાને ખબર નહીં પડે, ઓલા સાથિયાને ને ઓલા.
ના ના, એમને ક્યાં આપણે કીધું જ છે. આપણે એમને એમ કીધું કે અમે ભજનમાં જાય રહ્યા.
હા તો બરોબર ને, આ તો આપડો મારા અમારો થઈ જાય.
હા ના ના, હાચી તમે ના કીધું કે
હા બધા પાણી બોટલ નો લે.
એટલે ભીખાબા બોટલ તો લો પાણી નહીં,
હવે તું લુખવાડ આવ્યો
લો બોટલ લો પાણી ની.
હા ભયા પાણી બોટલ આવી લે.
લો પાણીની બોટલ.
હા બહુ પીવાનું
બરાબર તે ખાલી બીડી પાકા સાજો, દૂધની રજા આજે.
અહીંયા ખાવા બાવાનું નસર ખરી છે ભજનમાં
હા હા, બધું બધું. પાણી બહુ પીબી ના કરતા, ખાસ શું
ખાવાનું. હવે બધા વળતા પૈસા દઉં હો, ભજનમાં જઈને આવો.
હા
ભજનમાં જઈને આવો.
હા એ મોડ તો હેડો.
ના ના, અત્યારે તમે કોઈ બી વસ્તુ માં કન્ફ્યુઝન હોય તમે મારી.
આપણે જબર ઓલું બનાવે હો, કોણે સાથિયાને ઓલા ઓલો ઓલું છોકરું ચીવું તો અવાજ જેવું અમદાવાદ બોલું હતી
હા, અમને બહુ ઉલ્લુ બને. એ તો આ એનો પાણીઓ હે,
એમ છે ગામનું છે.
આ એનો જ છે radhnpur નો.
ના ના મન તો અમદાવાદ જેવું લાગતું હતું.
એમ
તારે શું વાત જેવું બોલતો હતું, એ બોલતા આવડતું નથી, નાના મોટા મર્યાદા રાખતું નહીં.
એમ તો હારો હે એ તો.
ઓય, પણ આ કેટલાક લઈ આવ્યો? આ તો બજાર આવી, તું ક્યાં લઈને જાય રહ્યો?
આપણે બજારમાં તો જવાનું છે.
એમ બજારમાં ભજન નતું કરે, ભજનમાં જવાનું ને
બજારે જ જવાનું આપણે. હા, ભજનમાં જ જવાનું ને આપણે.
તને નાસ્તો વાસ્તો કરાવવો પડશે હો.
તમારે તો કરશે ને.
ના ના, મને કોઈ જો પીવડાવે બોલ. મને કે મારા બાપને ભૂત આવ્યું. આ શું બને તો ખખડા.
અરે તમે ભીખાબા હાવ બીએ ચમ જવું યાર? મેં ખાલી આમ ઉઠાડ્યા એમાં તો તમે બીએ જ ગયા.
અલા, મને તો જબર બીક લાગે.
એમાં શું બી કરે, ડોસીમાં જઈ ગયા.
ઓસીમાં ચાર ના બજાર જતા નથી ને?
જતા રે?
બાર મિનિટ તું તો ક્યાં હવે ભૂડા આવે છે.
પણ હવે મને ટાઈમ જ નહીં મળતો ભીખાબા.
તારે આવું તો પડે ને ભૂડા.
ના ના, એટલે તો આવ્યો હું.
અમે આયા તા ખોડો નહીં સાથી બજાર આયા તા તું નતો આવ્યો.
આયા તા.
એટલે જવો
જેટલે આવવાનું બસ સ્ટેન્ડ આયા કહું આ અલા,
બસ સ્ટેન્ડ આવવાનું હેડો. અરે ભીખાબા તમે અલા, તમે હેડો, હેડો.
તારી રૂપિયા તારી રૂપિયા બાકી રિક્ષા નહીં ખરીદી.
તમે શી બકા આયા હો?
પેસેન્જર લેવા કે નહીં અમારે?
તમે શી બકા જરા ભીખાબા? બજારમાં જરા ને હેડો હેડો હેડો, હું આવું હેડો. રિક્ષા જમાય ઊભી રાખી.
અલા, આ બી કે મારે પાવ ભાજી ખાવી.
મારે જવાનું છે બસ સ્ટેન્ડ. હેલો, બસ સ્ટેન્ડ લઈ લો.
મોર છે આનંદ ઉતારો કોણ છે?
આપણે પાવ ભાજી.
હું ભાડું બાડું નહીં આલું, મને બસ સ્ટેન્ડ ઉતારવા. હું ભાડું બાડું નહીં આવું, આવી રિક્ષા મારે જા બેહું તો આ હું તો આ જવું હાથમેલ ભાઈ હું જવું.
હેડો ભીખાબા, હેડો.
આમાં ક્યાં બેહારે તું બુડા?
હેડો ભીખાબા.
પકડ તો ખરી.
હા હા, ઉતરો આસ્તે આસ્તે.
ભાજી તો સારી લાગે, બસ સારી હો ભાઈ.
ભીખાબા હારી
હે ભગવાન, તેરી લીલા અપરંપાર હે.
તમારા જોડે
પૈસા વગર ખાવા આવતા ભલા મારા, તમે કેમ આમ કરો? અને મોરી બનાવજો, તીખી ના બનાવતા.
લાગો એવા છે ગમના હો.
અમે અમે radhnpur ના છીએ. હોય, આ તમારી પાવ ભાજી ફેમસ છે, ખાવા આયા કોણ?
બેહો તો આ બાજુ મોળી બનવું તમારે.
હા, મોરી બનાવજો.
મોરી બનાવજો બેટા.
ભીખાબાને મોરી જુએ છે. આ ટેબલ બેબલ.
કેટલી વારે પાવ ભાજી વાળા?
ભાજી બને એમ બને, ઉતાવળ ના કરો, બને.
અલા, પેટમાં હોદિયા બોલે ભયા લાઈન જલ્દી ઝપાટે.
આ તો બનાવવી પડે, વાર લાગે થોડી. બેહો પાંચ મિનિટ, ઉતાવળ ના કરો.
શું આમ કરે યાર, આ મહેનત કરે, પેટમાં આમ આમ ગરબડ થાય હે.
આવે આવે ભીખાબા આવે.
મોટા પાવ ભાજી રહ્યો તું ચાહે લઈને આવ્યો.
ભીખાબા યાર, હવે આ બનાવવામાં કેટલી વાર કરે, આવતો જશે.
શું મોટા?
અને હવે આવતો જશે. હા, આવી ગઈ બસ પાવ ભાજી.
શું હે બા?
પાવ ભાજી લાવો ને બટા.
હવે ડોશ ઘંટી ડોશી મરવાની ઉંમર થઈને હવે પાવ ભાજી ખાતા હારા લાગો, પાવ ભાજી ખાવા આવો.
બોખા દાંતે હારી ખવાય.
પેલો સનામાં દાંત બતપન નાખીશ.
ખરાબ લાગે.
કેવા
દાંત તો એની ડોશિયાને પકડેવાને.
લે હવે લે ખા.
પાવ ભાજી ખાવા આયા.
ભીખાબા ખાઓ હવે, ખવડાવું ભીખાબા.
મારી હો હારી બનાવી.
મસ્ત બને.
હા હા.
ભીખાબા ભાવે હે ને?
અરે વખત ના તો યારી.
બસ તો મજા આવી ને બધા લાવે.
બાપાના હોય હો.
એમ ભાઈ હવે.
હાલો, હાલો. આ તો પેટની પૂજા થઈ જશે.
હેડો હેડો.
આ તમારું કામ થઈ ગયું મારા ભેગું લો.
આપણે પણ ખાઈને ઠીંગા કરવાના હો.
ખબર છે તમને? બરોબર, તમે ખાવા ના કરતા.
હા, તો આવા નહીં કરે, હેડો.
કાંડ કરે એવું લાગેલું જ છે.
મસ્ત બનાવી ને ગબા
એક નંબર, એક નંબર.
ઓળખો કે નહીં ઓળખતા મને લા તમે?
અલા, ઓળખો કે નહીં?
ક્યાંથી લાયા તમે અત્યારે?
એટલે દાદાભાઈ.
અલા, તમે ભજનમાં ગયા હતા ને?
શું બધું જોવે અમે?
એટલે ભજનમાં જ
ના, મારે તો આ ભૂખ લાગી છે, બજારમાં હેડે યાર.
આ આ ક્યાં ભજન છે?
કે વજનમાં જ્યાં તને તમારે જીયાને પંદર મિનિટ થઈ છે.
આ આ ક્યાં ભજન છે? હા.
આને લાગે નક્કી ઓલા મુખિયા ફોન કર્યો લાગે હો, સૌદી છે. હા, સો ટકા.
લાગે.
મને કોઈ ફોન નથી કર્યો.
અને આ ભાગ પડાવવા આયા, ભાગ પડાવવા ખાય હાથ ઉકળી આયા મને એવું લાગે.
એ આપણે આવી ગયા એવું લાગે.
જો હવે અમારે તો તમારે કાંઈ કેવું નહીં, બરોબર? અમારે હું શું કહું, અમારી વાત સાંભળો.
હા.
અમાર બે માટે એક ડીશ મંગાવી હતું.
હા, ખાઈ લો હવે.
ખાઈ લો હવે દાદાભાઈ, ખાઈ લો. અમે પડી જ છે બી હાલે જ.
અને તમારું લઠું ખાવાનું અમારે?
અત્યારે આટલું
શું ચાહે?
આ એઠું જ છે ને?
અમે બે ખાઈ રહ્યા ને.
ખાવો કાંઈ નહીં, કીધું છે.
આ એઠું કહેવાય.
તો
હું શું કહું, જે મળે ખાઈ લે. જાઓ તો આ ઓરિજિનલ ડીશ છે. આ તો ભિખારી છે.
આ તો મંગાવી દે, હેડો.
હાલો, ઉલસે તો
કેવી મસ્ત જો આગળ ચાડી.
તો આગળ બેહો હેડો.
હેડો, આગળ બેહો હવે.
અરે તમે ખાઈ જાઓ તો આગળ હેડો. અરે ભાઈ, આવો, મારા આગળ બેહો હેડો.
હા.
બેહો દાદાભાઈ, બેહો.
હેડો.
તમે ચી બાજુ ભૂલા પડે?
હવે જાઓ તો અમને તમને બોલાવો જ નહીં.
આવું ભજન ના બાના કાઢીને આવવાનું.
પૈસા હાલ્યા કે હવે હાલવાના હે?
પૈસા તો હજી હવે ચાલવાના હે.
આ તો ભાઈ
પૈસા તો આપડે નહીં બુચી મારવાની આને ખબર પડે પછી અહીંયા ભૂલે ભળો બેટા ભલે આયા હોય હો.
આપણું બીજું આપણું નહીં.
અમે ખાયા ત્યાં સુધી બેસું પાછો હો, ભીખાબા, જોજો, જોજો.
અમે ત્યાં સુધી પાણી પીતા હોઉં. મેં હવે શું- હા.
પાણી પીને આઈ કે ના ઉતરતા લો.
તો હાથ મારે હવે ધોવા પડશે ને. તો તમે આરામથી ખાજો.
ચમચમ છે, પેટમાં ના દુખે સારું. હું જમાઈ ગયું કસરત થઈ રહી છે. એટલે હું ખવડાવું મારા હાથે તને. આગળ. મારું પેટમાં દુખે ને તને દુખે, હું તો કહું ભગવાન.
અલા, તો તમે ઉભા રહો, તમને હું ખવડાવી દઉં થોડી.
માપ નહીં, માપ નહીં.
બસ. શું તમારું પેટ ભરાઈ ગયું?
આ મારું તો ભરી ગયું, મજા આવી ગયો.
માર તો યાર ભરાયું જ નહીં.
એમ કેવું તારું પેટ છે નહીં ભરાનું હજી?
તો આ તો હજી એક મંગાવી પડે. ભીખાબાન કહો હવે.
હવે ભીખાબા થઈ જતા નહીં રે, જોવા દે મને. હેડો તું જલ્દી ઉભો થા.
હવે હું એ જોઉં રહું, ભીખાબાન એ ચા ચાલે બહુ.
આ બાબા.
આ ઉભા ને ભીખોબા.
ભીખાબા.
હા બેટા.
પેમેન્ટ થઈ ગયું ના થયું તમારું પેમેન્ટ?
અરે પૈસા લેવાના ને મોટા.
તમારે આવવાના છે.
હે?
તમારે આવવાના છે.
જો, તમારું નામ શું?
મારું નામ રમેશભાઈ.
રમેશભાઈ, તમારે એક વાત કરું.
હમ. હા, બોલો.
તમારો ઓર્ડર છે ને, હાલો એ પેલી વાત કરો.
ભીખાબા એટલે.
ભીખાભાઈ, તો પૈસા ચેના કન લેવાય?
ભીખાબા.
પૈસા રોકડા લેજો ને તો ભૂડમ મારીશ હું તો.
પાહુલિયા હલો આયો.
ઓય, પૈસા પૈસા
જો વાણા.
પણ છતાં પછી હતા ને છેલ્લે ખાવામાં આપણે તો
હવે એક કામ કરો, તમે નેકરા અમે આવવા જાઓ.
ના ના, પૈસા હાલ દો તમે.
હા, તમને પૈસા શેઠ આલા અમે. તમે નેકળો જાઓ, પૈસા અમે આલા.
હવે તો આપણે નેકળવા મજા આવે.
નીકળો, અમે ભજનમાં જવાનું બાકી.
આપણે તો નીકળી ગયા, એ બંને પૈસા લઈને આવશે.
ઓ, હાલો.
હા, ભાઈ, પૈસા ના લે તો મારજો તમે ને તમે પૈસા મારો.
મારવા જાઓ, આખો દાડો મફતનું ખાવા.
આવો તો પૂછ મારો આવતા જ પૈસા નહીં.
એકસો ને સાઠ રૂપિયા.
ચાલો પેલા ચક્કુ ઘાલ દઈશ.
એકસો ને સાઠ રૂપિયા થયા.
તમારી પાવ ભાજી નામ તો કહો ભયા, જબર છે.
ભૈરવનાથ.
ભૈરવનાથ એમ ને?
હા.
કઈ જગ્યા, શી જગ્યા યાર?
આપણે રાધનપુર ગાંધી ચોકમાં.
એવું છે એમ ને?
હા.
બરોબર બરોબર.
પાવ ભાજી ખા ગયા.
લો, આ તો બૂચ મારું હતા, મારું બૂચ મરાયું. લો, કેટલા લેવાના હે?
એકસો સાઠ થયા, દોઢસો હલો ને બા.
લો.
બરાબર.
હા.
ભલે ભલે, આવજો હવે.
એ હારું ભાઈ હો.
એ હારું હારું, મજા આવી ને તમને?
મજા આવી, મજા.
એમ ને?
પાવ ભાજી તો સારી હતી હો ભાઈ.
હારી હતી ભીખાબા.
કોઈને પણ પાવ ભાજી ખાવાની ઈચ્છા થાય ને તો ગાંધી ચોકની અંદર, બરોબર, radhnpurની અંદર ગાંધી ચોકની અંદર ભૈરવ પાવ ભાજીની દુકાન છે, લારી છે, બરોબર. એ જગ્યાએ ભૈરવનાથ છે, એ જગ્યાએ આવી જાઓ ને તમારે ખાવા માટે, અને એકદમ ટેસ્ટિંગ ને મજા મજા આવે, બરોબર. અને જોરદાર બનાવે છે ભાઈ.
નગરપાલિકાની બાજુમાં આપણે.
અને નગરપાલિકાની બાજુમાં ભાઈ કારીગર છે, પોતે એક નંબર બનાવે છે. તમારું શું કેવું છે ભાઈ?
ના ના, બધા જણા ખાવા આવજો ને, વ્યવસ્થિત બનાવીએ આપણે.
હા, અને વ્યવસ્થિત ભાવ છે પાવભાજીના, બરોબર.
ભાવ વ્યાજબી છે.
વ્યાજબી ભાવ છે ને, એક નંબર બનાવે છે, મજા આવી હો.
સારી સિંગ તેલમાં બનાવીએ સારી.
હા, મજા આવી ગઈ મને.
બઢિયા મજા આવી.
એમ ને? સરસ.
ચલો શેઠ.
નહીં બનાવતા.